જૂનાગઢના ભેસાણ તાલુકો અને ભેસાણ ગ્રામ પંચાયત ધણી ધોરી વગરનું રોડ રસ્તા અને પાણીના પ્રશ્નોને લઈ પ્રજા ત્રાહીમામ જૂનાગઢના ભેસાણ તાલુકો અને ભેસાણ ગ્રામ પંચાયત ધણી ધોરી વગરની કારણ કે ભેસાણમાં નથી ધારાસભ્ય નથી સરપંચ કે નથી તાલુકા વિકાસ અધિકારી જે છે તે ચાર્જમાં છે અને ખાસ તલાટી મંત્રી અને વહીવટદાર જે હજી નિમણૂક થઈ નથી તે પણ બંને હાલ વિસાવદર પ્રાંત કચેરી ખાતે ટ્રેનિંગમાં છે લોકો કામકાજને લઈ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે નથી કોઈ વિકાસના કામો થતાં જેમાં ખાસ ગામના લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે હાલ ભેસાણ ગામના લોકો એક મહિનાથી પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે જે પાણીની લાઇન તૂટી જે એક ગામના હરિપરાથી આંબાવાડીને લગતી પાણીની લાઈનો છે ત્યાંથી એક મોટા પુલનું કામ ચાલે છે જે ગોકળ ગાયની ગતિએ ચાલે છે જેને દસ મહિના થયા પણ પુલનું કામ પૂરું નથી થતું જેમાં પણ મોટી ગેરરીતિનો આક્ષેપ ગામ લોકો કરી રહ્યા છે જે પુલનું કામ પિસ્તાલીસ લાખના ખર્ચે બની રહ્યું છે અને ગામમાં પાણીની ઊંચી ટાંકીનું કામ પૂર્ણ થઈ ગયું છે જેને દસ મહિના જેવો સમય થયો હજુ સુધી ચાલુ નથી થયું તેમજ રોડ રસ્તામાં ખાડા જેવા અનેક પ્રશ્નો છે આમ રોડ રસ્તા તેમજ પાણી જેવા પ્રશ્નોનું વહેલી તકે નિવારણ આવે તેવું ભેસાણના લોકો ઈચ્છી રહ્યા છે સરકારી જગ્યાઓ વહેલી તકે ભરાય તેવું લોકો મીડિયા મારફત કલેક્ટરશ્રી અને ડીડીઓ શ્રીને જણાવી રહ્યા છે તંત્ર પાસે ભેસાણના લોકો હૈયાભરા ઠાલવી રહ્યા છે આવા કામોમાં થતા મોટા ભ્રષ્ટાચાર અટકાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે રિપોર્ટ કાસમ હોથી જૂનાગઢ ભેસાણ મારું નામ રમેશભાઈ રામજીભાઈ વગા છે ભેસાણ જૂનાગઢ જિલ્લાનું આ ભેસાણ ગામ છે આ સીતાસી વિધાનસભા છે અહીંયા અત્યારે ભેસાણ તાલુકાની અંદર ધારાસભ્ય નથી ટિક ગ્રામ પંચાયતની બોડી નથી અત્યારે વિકાસ એટલો ખોરંભે પડ્યો છે કોઈ લોકોના પ્રશ્નો સાંભળવાનું છે નહીં ખાસ કરીને તો અહીંયા તલાટી મંત્રીની સમસ્યા હતી પછી અત્યારે વહીવટદારની સમસ્યા છે વીસ દિવસ આ ચૌદ આઠથી કોઈ તલાટી મંત્રી કે વહીવટદાર છે નહીં બીજામાં કે તલાટી મંત્રી ન હોવાથી નાના મોટા કામ થતા નથી વહીવટતા ન હોવાથી કોઈ જાતનો વહીવટ થતો નથી અને ગામની અંદર અત્યારે પ્રશ્ન લોકોના પ્રશ્ન સાંભળે એવું કોઈ વ્યક્તિ છે નહીં નથી સરપંચ નથી ધારાસભ્ય અને જે કાંઈ કામ થયા છે એ કામને લઈને જે સત્તાધીશો અને અધિકારીઓના જે મનમેળ નથી એના હિસાબે કામ ખોરંભે પાડ્યા છે આ તમે જુઓ તો આ ઉબેર નદી ઉપર આ અંબાવાડીમાં જવા માટે એક પુલ બનાવ્યો છે હવે આ સામે આ પાણીનો ટાંકો બનાવ્યો છે સરકાર કરોડો રૂપિયા આપે છે નરેન્દ્ર મોદીની સરકાર ગ્રામ પંચાયતને વર્ષે એક કરોડ રૂપિયા આપે છે પણ જે ફિલ્ડ લેવલના લોકો છે જે સ્થાનિક કાર્યકરો છે જે સ્થાનિક કર્મચારીઓ છે એ લોકોના મનમોટાવને કારણે મતભેદને કારણે વિકાસના કામ થવા દેતા નથી અહીંયા જો આ પુલ બન્યું છે કે અહીંયા આંબાવાડીને જોડતી લાઈન છે જ્યારે આ પુલના પાયા ખોદાણા ત્યારે અમે એને રજૂઆત કરી ભાઈ અમારી પાણીના પીવાના પાણીની લાઈન છે તમે કામ તોડી રહી તો કે અમે જમીન લેવલે પુલ આવી જાય પાણીની લાઈન તમને હાંધી દેવું આજે એ લોકો પુલ બનાવીને કમ્પ્લીટ કરીને વ્યાઈ ગયા પણ હજી લાઈન હાંધી નથી તમે જોઈ શકો છો વિશેષમાં કે આ વાસમો એ જો એટલે પાણીની ટાંકી બની છે આ વિસ્તારના પાણી માટે ઘટી પડત ટાંકીને હજી પાણીનું કનેક્શન નથી થવાનું તો સરકારના કરોડો રૂપિયા આ લોકો મનફાવે એમ બગાડે છે તો આ તકે અમે ટીવી નાઇનના માધ્યમથી એટલું કહેવા છીએ કે જો ભેંસાણ તાલુકાની પ્રજાનું કોઈ હિત ચાહતા હોય કોઈ એવો વિરલો હોય તો અમારા પ્રશ્નોને વાચા આપે અમારા પ્રશ્નોને ગાંધીનગર લગી પુગાડે અહીંના ટીડીઓને રજૂઆત કરી મામલેદારને રજૂઆત કરી કલેક્ટરને રજૂઆત કરી પણ કોઈ જ રીતના નિર્ણય આવતા નથી આ લોકોએ એકા બીજા કોઈ ઢોળી દે ઓલા કે અમારા અંડરમાં નથી આવતું ઓલા કે અમારા અંડર તાલુકા જેનો સભ્ય કે અમારા અંડરમાં નથી આવતું બહાર ગામના હોય કે તમે ભેસાણ ના આગેવાનો મળો ભેંસા ના આગેવાનો એની બેઠી આવકમાંથી નવરા નથી હવે ભેંસા ના આગેવાનોમાં કોઈ શે નહીં તો આગેવાનો કોને ગોતવા જવું નથી સર પણ નથી સભ્ય અને અત્યારે જે કોઈ સત્તા માથે છે એ બધા બહાર ગામના છે તો બહાર ગામના લોકો ભેંસાણમાં કોઈ ધ્યાન દેતા નથી સવાર આવે ને મીઠી મીઠી રાજકારણ કરવા હોય બીજું કંઈ કરવાનું થતું નથી તો લોકો ભેંસાણના લોકો એટલા બધા હેરાન છે છેલ્લા ઘણા સમયથી આ એની કોઈ સીમા નથી પાણી કેટલા પાણી અત્યારે અમારે આ ભર ચોમાસે અત્યારે નર્મદાનું કહેવા મારું એવું છે નર્મદાના સંપૂર્ણ મેન્ટેનન્સમાં છે તો અમે એક મહિના હવા મહિનો પાણી નહીં આપી આઠ દીધી પીવાનું પાણી એવું નથી ચાલો કપડાં ધોવા એ તો પીવાનું પાણી થોડું નદીનું ચાલશે અને ગ્રામ પંચાયત પાસે છેલ્લા વીસ વર્ષમાં જે ગ્રામ પંચાયતના સ્ત્રોત હતા દાર હતા બોર આજે પાછલા વીસ વર્ષમાં જે રાજ કરી ગયા ગ્રામ પંચાયતમાં કઈ રહેવા જ નથી દીધું કોર ખાઈ ગયા દાર ખાઈ ગયા લાઈન ખાઈ ગયા ટાટર ખાઈ ગયા કેબલ ખાઈ ગયા બધું ખાઈ ગયા ગ્રામ પંચાયતમાં એક પણ એવો શોધ નથી કે પાંચથી પાણી ન આવ્યું હોય તો બેસન ને એમાંથી પાણી દઈ ગઈ કાલે હવે નર્મદામાં દુકાળ પીડું પાણી ન આવ્યું તો આ લોકો શું કરશે અહીં તો કોઈ વ્યવસ્થા રહેવા નથી બસ આવ્યા નથી બધું ઉડેડ્યું નથી આવ્યા નથી બધું સાફ કર્યું નથી પંચાયતને આવ ખોખલી કરી નાખ્યા ગયા લોકોએ એટલે એવા અમે ટીવીના લાઈનના માધ્યમથી આપને કહેવા માંગી છીએ કે આમાં કાંઈક પ્રકાશ પાડો અને લોકોનું હિત થાય એવું તમે કાંઈ કરો હવે અમને રાજકારણી પર જરાય ભરોસો રહ્યો નથી જો આ ટીવી નાઇનવાળા છે કોઈ સત્તાધીશો છે એ જો આમાં પડીને બહેનના લોકોનું કાંઈ ગીત વિચારે એવી અમે આપના માધ્યમથી સરકારને કહેવા માંગીએ છીએ સરકારનો કોઈ દો નથી સરકાર કરોડો રૂપિયા આપે છે પણ ભાગ બટાઈમાં જ આ લોકો બધા બાજમાં પણ નવરા થતા નથી એ નહીં શકતા આ બધાય વિકાસ ખોરાક પડ્યા છે જય હિન્દ જય ભારત હાલ તમારો કય એરિયામાં મોટો મોટો આખો ભેષણ પ્રશ્ન છે અત્યારે અમારે પાણીનો પ્રશ્ન જુના ગામ તમારો થોડો થોડો છે આ નવા જે વિસ્તાર પડ્યા અને છેવાડાના વિસ્તાર છે નાના નાના રોડ બધાય બધા સોવાની પ્લોટ છે પર છે જીંક પ્લોટ છે એમાં એ લોકો પાસે કોઈ સ્ત્રોત હોતા નથી પાણીના કાયમનું કાયમ રાજ્ય ખાવા રહી કેટલો પાણીનો સ્ટોક કરે એ બધા પાણી વગર યાર છે મોટા મોટા રૂપિયાવાળા છે એ તો ગમે પાણી લઈ લેવાના છે ને એ તો ટાકો વેચે તો નાખી લે હજાર બારસો રૂપિયાનો પણ જે કાયમનું કાયમ મજૂરી કરે છે એ પાણી ક્યાં લેવા જવાનો બિચારો એક ટીપણું ભરી બરાબર એક ટીપણું પાણી લેવાની વ્યવસ્થા નથી લોકો પાસે અને વરસાદના હિસાબે તમે જોવો અત્યારે ખેતીના કામે ભાંગી પડ્યા છે વધારે વરસાદ જી બીજા નંબરમાં કે ભેંસાની અંદર વિભાગ છે મનો તાલુકા પંચાયત છે ગ્રામ પંચાયત છે કે વગેરે વગેરે જે કચેરીઓ છે સરકાર એમાં હા જગ્યા ખાલી પડી છે બધી જગ્યાઓ વ્યવસ્થિત ભરે લોકોના કામ જ નતા કારણ કે અધિકારીઓ નથી બેંકમાં અધિકારીઓ નથી તાલુકા પંચાયતમાં અધિકારી નથી ગ્રામ પંચાયતમાં આ તો અમારા ભેસાણની હાલત ગામડાની તો શું હોય છે તમે વિચારી શકો છો માટે કલેક્ટરશ્રીને ડીડીઓ શ્રીને અમારી એવી વિનંતી છે એવી અરજી છે આપના માધ્યમથી કે તમે ફિલ્ડમાં આવો ગામડાની તપાસ કરો જે નરેન્દ્ર મોદીએ જે સપનું જોયું છે કે મારે ગામને સુવર્ણ ગામ બનાવો તો આમાં કેમ સુવર્ણ ગામ બનશે અધિકારી તો છે નહીં કોઈને ફિલ્ડમાં આવવું નથી બરાબર રાજકારણી કે એ રીતે બસ રિપોર્ટ ફરીને ઉપર જવા દે બધું હરકું હાલે છે બધું હરકું હાલે છે પણ અહીંયા હરકું નથી હાલતું તમે જી જોઈને તપાસ કરો તો ખ્યાલ આવે કે ભેસાની ગામડાની હું હાલતું છે જય હિન્દ ભારત